નમસ્કાર મિત્રો, હાલમાં ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં એક દુઃખદ ઘટના બની હતી, જેમાં માયરા સોયા નામના એક્ટરનું દુઃખદ અવસાન થયું હતું, જેના કારણે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં અનેક સવાલો ઊભા થયા હતા કે માયરા સોયાએ શા કારણે પોતાનું જીવન ટૂંકાવ્યું. ત્યારે હાલમાં તેમના માતા પિતાનો એક વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે, જેમાં તેમને મીડિયા સાથે વાત કરતા જણાવી રહ્યા છે કે માયરા સોયા એ ખૂબ જ ડિપ્રેશનમાં હતા અને તેમને આવું પગલું ભર્યું હતું. મિત્રો, હાલમાં તેમને મીડિયાકર્મી સાથે વાત કરી હતી અને તેમને અનેક ખુલાસાઓ કર્યા હતા. મિત્રો, માયરા સોયા એ ખૂબ જ લોકપ્રિય એક્ટર હતા, જેમણે લાઈવ પ્રોગ્રામ કરતા હતા અને તેમના લાખોની સંખ્યામાં ચાહકો હતા. તેમના અવસાન થવાના કારણે તેમના ચાહકોમાં શોકની લાગણી પ્રસરી ગઈ હતી. મિત્રો, આપણે પણ પ્રાર્થના કરીશું કે ભગવાન તેમની આત્માને શાંતિ આપે.